વિથોણ ગામે ફોરલાઈન રોડપર બનેલા પુલનું વરસાદ પડતા થયું ધોવાણ. નખત્રાણા તાલુકાનું વિથોણ ગામ વિકાસની હરણફાળ ભરી રહ્યું છે. અહીં Khetabapa high school, P H C, C H C, bank જેવી સગવડ સાથે વેપારની દ્રષ્ટિએ સૌથી આગળ આ ગામ છે. દૂર દૂર ગામના લોકો અહીં ખરીદી કરવા આવતા હોય છે, તેમજ દેશ વિદેશમાં વિખ્યાત એવું અહીં ખેતાબાપા સ્થાનક આવેલું છે. અહીં દેશ વિદેશથી પર્યટકો અહીં આ સ્થળે જોવા આવે છે. આવતા વાહન ચાલકોને તકલીફ ના પડે તે માટે વિથોણ ગ્રામ પંચાયત તેમજ ગામ વિકાસ મંડળ દ્વારા રસ્તાને ફોર લાઇન બનાવવા દરખાસ્ત મૂકી હતી, જે બે હજાર અઢારની સાલમાં સિદ્ધાંતિક મંજૂરી મળી ગઈ હતી અને તારીખ દસ છ બે હજાર એકવીસના રોજ ત્રણ કરોડ એંસી લાખ રૂપિયાની ગ્રાન્ટ પાસ કરવામાં આવી છે. આ રોડને પહેલાં બસ સ્ટેન્ડ સુધી બનાવવાનો હતો, પણ અહીં બસ સ્ટેન્ડથી આગળ હાઈસ્કૂલમાં એક હજાર જેટલા વિદ્યાર્થીઓ ગામના તેમજ બહાર ગામથી ભણવા આવતા હોવાથી સવારના સ્કૂલે જવાના ટાઈમે તેમજ બપોરના સ્કૂલથી પાછા આવતા વિદ્યાર્થીઓને અવરજવર માટે કોઈ તકલીફ ના પડે તે માટે હાઈસ્કૂલ સુધી મંજૂર કરવામાં આવ્યો હતો. આ રોડનું ત્રણ વર્ષ પહેલા અધિકારીઓ, પદાધિકારીઓ, ગામ લોકો તેમજ કામ કરનાર કોન્ટ્રાક્ટરની હાજરીમાં ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ બાબતે ગામના માજી સરપંચ તેમજ ગામ વિકાસ મંડળના ઉપપ્રમુખ રતિલાલભાઈ ખેતાણીએ જણાવ્યું હતું કે આ કામ પહેલા ત્રણ મહિનામાં પૂરું કરવાનું હતું, તેના કોન્ટ્રાક્ટર દ્વારા છ મહિના કરવામાં આવ્યા હતા અને હાલ ત્રણ વર્ષ ઉપર થયા, હજુ પણ કામ પૂરું થયું નથી. તો આ બાબતે અવારનવાર અધિકારી તેમજ પદાધિકારીઓને રજૂઆત કરવામાં આવવા છતાં આ રોડનું કામ પૂર્ણ થયું નથી. તો કોન્ટ્રાક્ટરને આ રોડ બાબતે ફરિયાદ કરવાનું કહીએ તો તે અમિત શાહ તેમજ નરેન્દ્રભાઈ મોદીના તમને નંબર આપું છું, તમોને જ્યાં ફરિયાદ કરવી હોય ત્યાં કરી શકો છો, આવા જવાબો કોન્ટ્રાક્ટર આપે છે. આનો મતલબ એ કે આ કોન્ટ્રાક્ટર આગળ અધિકારીઓ તેમજ પદાધિકારીઓનું કાંઈ ચાલતું નથી. રતિલાલભાઈએ જણાવ્યું હતું કે આ કામમાં કોઈ પણ જાતના ઠેકાણા નથી. રોડ પર ડિવાઈડર બનાવવામાં આવ્યા છે. આ ડિવાઈડરમાં કાંપવાળી માટીના બદલે સાગ નાખવામાં આવ્યો છે. આ માટીમાં ઝાડનો ઉછેર કેમ થશે? ગામના આગેવાનો આ સાગની માટી બંધ કરાવી હતી. આ લોકોએ રાતોરાત સાગ નાખી દીધો હતો. આ રોડ બાબતે ગામના જાગૃત નાગરિક તરીકેની ફરજ નિભાવતા એવા શાંતિલાલ નાયાણી દ્વારા અનેક રજૂઆત કરવામાં આવેલ હતી, પણ આખરે જે સત્ય હતું તે આગળ આવીને રહ્યું હતું. આ કામની અધુરાશ ખુદ મેઘરાજા જોડાઈને કામની અધુરાશ તેમજ પોલ ખોલી છે. તેમજ આ પુલની સાઈડના ખાડા જણાવી રહ્યા છે કે ગોલમાલ હૈ, સબ ગોલમાલ હૈ. શાંતિભાઈ નાયાણીએ જણાવ્યું હતું કે આ પુલની સાઈડો ખવાઈ જતા નખત્રાણા કાર્યપાલક ઇજનેર પ્રજાપતિ તેમજ કચ્છ જિલ્લાના વાઘેલાભાઈને આ બાબતે જાણ કરવા છતાં આજે ત્રણ દિવસ થયા, હજુ અહીં કોઈ ફરક્યું નથી. ત્રણ વર્ષ ઉપર થવા આવ્યા છતાં કામ પૂર્ણ થયું નથી અને રોડના લોકાર્પણ પહેલા જ આ રોડ પર બનેલા પુલનું ધોવાણ થતાં લોકો વિચારમાં પડી ગયા છે. ત્રણ કરોડ એંસી લાખના ખર્ચે બનેલા રોડની હાલત હમણાંથી આવી જોવા મળી રહી છે, તો થોડા દિવસોમાં જ આ રોડની હાલત દયનીય હશે.